તો મહેસાણા જિલ્લાના શિક્ષણ અને સમાજ સેવા ક્ષેત્રના અગ્રણી એવા Ramanlal Ishwarlal Patel આજે પંચાણું વર્ષ પૂર્ણ કરી છન્નુમા વર્ષમાં પ્રવેશ્યા છે. તેમની ઋષિતુલ્ય અને નિસ્વાર્થ સેવાને બિરદાવવા માટે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી વિસનગર ખાતે Ramaneshwar Gun Vandana કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, તો જેમાં ખાસ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને દાદાનું સન્માન કર્યું હતું. કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું અધ્યક્ષ સ્થાન ચાણસ્માના મનુભાઈ પટેલે શોભાવ્યું હતું. તો વિશેષ ઉપસ્થિતિમાં રમેશભાઈ સંઘવી, ગુજરાત ગ્રીન કમાન્ડર જીતુ પટેલ, હસમુખભાઈ પટેલ અને ડોક્ટર મિહિરભાઈ જોશી, સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશભાઈ પટેલ સહિત સ્વજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. કાર્યક્રમના નિમંત્રક તરીકે જ્યોતિ હોસ્પિટલ, વિશ્વ મંગલ ટ્રસ્ટ, ઉત્તર ગુજરાત સર્વોદય મંડળ અને તિરુપતિ ફાઉન્ડેશનનો પણ સમાવેશ થાય છે. આ પ્રસંગે જાહેર કરવામાં આવ્યું હતું કે શ્રી રમણેશ્વર દાદાની ઈચ્છા મુજબ કોઈ પણ વ્યક્તિગત સન્માન શાલ કે ફૂલોથી કરવામાં આવશે નહીં.
રમણ દાદા એક એવું વ્યક્તિત્વ છે કે જે મેં એમને જોયું છે, નજીકથી જોયું છે અને ઘરના એક પરિવારના સભ્ય તરીકે પણ એમની સાથે રહ્યો છું. રમણ ફુવા, હું અમે ફુવા કહીએ છીએ, એ રમણ દાદા પંચાણું વર્ષ પૂરા કરીને છન્નુમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે. અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓના માધ્યમથી એ સતત જોડાયેલા રહ્યા છે. અર્થોપાર્જન પણ કેવળ પરિવારના નિભાવ પૂરતું અને બાકીનો તમામ સમય એમને સમાજ સેવા માટે ખર્ચ્યો છે. અને અત્યારે જ્યોતિ હોસ્પિટલ જે મિહિરભાઈ ડૉક્ટર સાહેબ દ્વારા રન છે, ત્યાં પણ એ ખૂબ સારી દર્દીઓને સેવા અને હોસ્પિટલને પણ સેવા આપી રહ્યા છે. એમની પૂરી જિંદગી એક સેવાકીય ગાથા કહી શકાય, એક સેવાકીય ગીતા કહી શકાય, એ રીતે એમનું આખું જીવન એ સંસારમાં રહી અને સાધુ તરીકેનું જીવન.
રમણ દાદાને પંચાણું વર્ષની હાર્દિક શુભેચ્છાઓ આપીએ છીએ અને છન્નુમા વર્ષમાં એમણે પ્રવેશ કર્યો છે, ત્યારે રમણ દાદાની ગુણોની વંદનાનો કાર્યક્રમ આજે આયોજિત કરવામાં આવ્યો છે. સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના કેમ્પસની અંદર જ્યોતિ ટ્રસ્ટ, તિરુપતિ ફાઉન્ડેશન અને સંવેદના ટ્રસ્ટ, સર્વોદય સંસ્થાઓ બધા સાથે થઈ અને રમણ દાદાની ગુરુ ગુણવંદનાનો કાર્યક્રમ આયોજિત કર્યો છે. આ કાર્યક્રમની અંદર સમારંભના અધ્યક્ષ જ્યોતિ ચેરિટેબલ ટ્રસ્ટના અમારા ડૉક્ટર મિહિર કાકા અને આજના મુખ્ય મહેમાન અમારા વિસનગરના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના માનનીય કેબિનેટ મંત્રી શ્રી આરોગ્ય અને પરિવાર કલ્યાણ માનનીય શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ તથા વિરમપુરથી સંવેદના ટ્રસ્ટ, કચ્છથી સંઘવી સાહેબ, ઘણી બધી સર્વોદય સંસ્થાઓ અને શૈક્ષિક સંસ્થાઓ દ્વારા રમણ દાદાએ પોતાના જીવનની અંદર જે સંદેશ આપ્યો છે અને સમાજની સેવા કરેલી છે એના ગુણવંદનાનો કાર્યક્રમ આજે આયોજિત કરવામાં આવ્યો છે. ઘણા બધા વક્તાઓએ રમણ દાદાના જીવન વિશે સંદેશ આપ્યો છે. રમણ દાદાએ પોતે પણ પોતાના જીવનમાં જે સંઘર્ષ કર્યો, એક આદર્શ શિક્ષક તરીકે, પોતાના કુટુંબના મોભી તરીકે, જ્યારે એક ક્રિટિકલ સમય હતો એમના જીવનની અંદર ત્યારે પણ કોઈ પણ જાતના પોતાના જીવનની અંદર શોર્ટકટ નહીં લઈ અને એક આદર્શ જીવન જીવ્યા છે. એ આજના સમયમાં આજના યુવા પેઢી માટે ખૂબ જ સંવેદ સંદેશ આપતું જીવન છે, એનાથી પ્રેરણા મળે છે. આજે રમણદાદાએ જ્યારે પોતે નિવૃત્ત થયા એ પછી જ્યોતિ ચેરિટેબલ ટ્રસ્ટની અંદર પોતાનું સમર્પણ જીવન આપ્યું અને જ્યોતિ ટ્રસ્ટનો જે વિકાસ થયો એમાં પોતાની અદની સેવાઓ આપી. આજે જ્યારે વિશ્વ અને ખાસ કરીને ભારત દેશ એ પોતે સ્વદેશી વસ્તુઓ અપનાવવા માટેનું જે મુહિમ ચાલી રહી છે, ત્યારે દાદાએ પોતાના જીવનમાં સ્વદેશી વસ્તુઓનો આવિષ્કાર કરી અને કઈ રીતે જીવન જીવવું એને પણ પ્રેરણા આપી છે. આજે વિશ્વની અંદર જ્યારે ભૂખમરો ચાલી રહ્યો છે ત્યારે અન્નનો બચાવ કઈ રીતે કરવો, એક એક કણને પણ પોતે બચાવી અને એક ચમચી પણ વધારાનો ખોરાક ન લઈ અને પોતાના જીવનમાં એક આદર્શ પ્રેરણા આપી છે. એનો પણ આજે સમગ્ર સભાની અંદર લોકોએ પોતાનું જીવનની અંદર આ ગુણ અપનાવવા જોઈએ એવી લાગણી વ્યક્ત થઈ છે. એટલે પોતાના સમગ્ર જીવનની અંદર એક આદર્શ જીવન કઈ રીતે વ્યક્તિ જીવી શકે, પોતાની ઓછામાં ઓછી જરૂરિયાતોને સંતોષી અને સમાજની સેવા કઈ રીતે કરી શકે, એનો એક આદર્શ નમૂનો એ આપણા રમણદાદા છે. આજે રમણદાદાને છન્નુમા વર્ષે અમે ખૂબ દિલથી શુભેચ્છાઓ વ્યક્ત કરીએ છીએ અને તેમના જીવનમાંથી પ્રેરણા લઈને આવનારી પેઢી, યુવા પેઢી એ પોતાના જીવનની અંદર સંસ્કાર અને નું સિંચન કરે, ભારતની સંસ્કૃતિનું જતન કરે અને ભારત દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે યુવા પેઢી પોતાની અંદર સ્વદેશી અન્નનો બગાડ ન કરવો, પર્યાવરણની જાળવણી કરવી, આવા એક ઉદ્દેશ સાથે જે આ કાર્યક્રમ થયો છે એ ખરેખર ખૂબ જ આનંદમય અને ઉત્સાહ વધારાનો કાર્યક્રમ છે. હું રમણદાદાના પરિવારજનોને પણ ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું કે તેમણે પણ આજે રમણદાદાના આ કાર્યક્રમને આયોજિત કરી અને સમાજને પ્રેરણા આપી છે. અને આ જ રીતે વિસનગર તાલુકા અને ગુજરાતની આપણી વિવિધ સંસ્થાઓ એ પોતે કામ કરી અને સમાજ ઉપયોગી જે જીવન જીવે છે એ સૌના માટે એક આદર્શ રૂપ છે.
રમણ કાકાને પંચાણું વર્ષ પૂર્ણ થયા અને છન્નુના વર્ષમાં પ્રવેશ્યા, એમના માટે આ પ્રસંગ કર્યો છે. અને મુખ્યત્વે એમની ગુણવંદના, એટલે એમના એમને આખા જીવનમાં શું કર્યું, શિક્ષક હતા ત્યારે અને નિવૃત્ત થયા પછી, એટલે નિવૃત્ત જીવન પણ કેટલું પ્રવૃત્તિમય થઈ શકે એ આપણે એમની પાસેથી શીખવું અને કઈ રીતે એક નિષ્ઠાથી કામ કરવું એ આપણે શીખવું જોઈએ અને આ બધાને જ ખબર પડે એના માટે આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. જ્યોતિ, એ જ મેં વાત કરી એ પ્રમાણે કે નિવૃત્તિ પછીનું જીવન કેવું, તો એ એમણે જે જ્યોતિને સમય આપ્યો છે અને જ્યોતિને જે પ્રમાણે ઉછેરી છે એ આમાં જ એ દેખાય છે કે એ કાકાએ એમાં કેટલું સારું કામ કર્યું છે.
શું નામ છે આપનું અને શું કહેશો આજે રમણ દાદા વિશે?
મારું નામ મોહિની વિતાન જોશી. છેલ્લા તેર વર્ષથી હું દાદા સાથે ઓફિસમાં એમની પાસે જ બેસું છું અને એ મને રેગ્યુલરલી એમનું અકાઉન્ટ જે જ્યોતિમાં એ સંભાળે છે, કારોબારીનું બધું, એ મને શીખવાડે છે અને એ મારા માટે બહુ અગત્યતાપૂર્વક છે કે જે મારા માટે બહુ પ્રેરણાદાયી છે કે એમના માર્ગદર્શન વગર કોઈ જ કામ પૂરું ના થઈ શકે. એટલે એ માટે જ્યોતિ પરિવાર, ડૉક્ટર મિહિરભાઈ જોશી અને દાદાનો હું આભાર માનું છું.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Visnagar.